નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ગુજરાત રાજ્યમાં અગ્નિવીરનું મહેકમ વધારવા જિલ્લા અધિક નિવાસી કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. આદિવાસી બાહુલ્ય ધરાવતા છોટાઉદેપુર જિલ્લાના યુવાનોનું શારીરિક બાંધો સુડોળ, સશક્ત હોય અને ઇન્ડિયન આર્મીમાં જોડાઈને યુવાનો દેશની સેવા કરવા માંગતા હોય છે, ત્યારે ગુજરાત રાજ્યમાં અમદાવાદ અને જામનગરની એઆરઓમાં માત્ર 7300 જેટલા ઉમેદવારો પાસ થયા છે, જ્યારે રાજસ્થાનમાં 44,110 જેટલા ઉમેદવારો પાસ થયા છે. રાજસ્થાનની અને ગુજરાતની વસ્તી સરખી હોવા છતાં ગુજરાત રાજ્યમાં અગ્નિવીરમાં ઓછા ઉમેદવારો પાસ થયા છે, જેથી ગુજરાતમાં પણ અગ્નિવીરની જગ્યા વધારવા અગ્નિવીરની તૈયારી કરતા ઉમેદવાર માંગ કરતું આવેદનપત્ર અધિક નિવાસી કલેક્ટરને આપવામાં આવ્યું છે.
આજરોજ છોટાઉદેપુર જિલ્લામાં અગ્નિવીરની ભરતીના ઉપલક્ષમાં આવેદનપત્ર આપવામાં આવ્યું. તો એમાં આવેદનપત્રમાં રાજસ્થાન અને ગુજરાત બંનેની જનસંખ્યા જોવા જઈએ તો સેમ છે, પરંતુ રાજસ્થાનને 44,000 અગ્નિવીરમાં આપ્યા છે અને ગુજરાતને 7,000. તો ગુજરાતને આ એક પ્રકારનું નાઇન્સાફી જેવું લાગે છે. તો અમારા છોટાઉદેપુર જિલ્લાના વિદ્યાર્થીઓ પાછલા ઘણા વર્ષોથી અગ્નિવીરની તૈયારી કરે છે, એમને બી નોકરી મળે અને સંખ્યા વધારે એવી અપેક્ષા રાખીને અમે આજે કલેક્ટર અને સંસદ સભ્યને આવેદનપત્ર આપ્યું છે.
Rehan Patel, Nation Plus News, Chhota Udepur.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.